મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ Smart Learningમાં. આજે આપણે જોઈશું આજે લેવાયેલી GSRTCની ડ્રાઈવરની પરીક્ષાનું પેપર સોલ્યુશન. તો જોડાઈ રહો અમારી સાથે અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ પ્રશ્ન છે, શિરામણ શબ્દ માટે શબ્દ સમૂહ કયો છે? તો એની અંદર ચાર ઓપ્શન આપેલા છે. સામા માણસનું મોં દેખી શકાય તેવો સવારનો સમય, એક નાનો બેધારો હથિયાર, માથા પરની કલગી, સવારનો નાસ્તો. તો આન્સર આવશે સવારનો નાસ્તો. ત્યાર પછી નીચેનામાંથી કઈ સંજ્ઞા બહુવચન નથી? તો મગ, સમાચાર, અભિનંદન, પ્રેમ. એની અંદર આન્સર આવશે આપણો સમાચાર. ત્યારબાદ સૌરાષ્ટ્ર બોલીમાં અત્યારે શબ્દ માટે કયો શબ્દ બોલાય છે? તો આન્સર તાણે, અટાણે, ચ્યાં, ઓયું. એમાં આન્સર આપણો આવશે અટાણે. ત્યારબાદ તત્સમ શબ્દ શૃંગનો તદ્ભવ શબ્દ કયો છે? તો શિખર, શીખ, શિંગડું, સોહાગ. તો આનો આન્સર આવશે શિખર. ત્યારબાદ ઉ ઉ આ સ્વરોનું ઉચ્ચારણ સ્થાન કયું છે? તો ઉ ઉ આપણે બોલીએ તો કેમાંથી બોલાય છે? તો કંઠ, કંઠમાંથી બોલાય છે. તો આન્સર આવશે કંઠ. ત્યાર પછી હિન્દુ સમાજ આ કયા સમાસનું ઉદાહરણ છે? હિન્દુ સમાજને આપણે જુદો કરીએ તો હિન્દુઓનો બનેલો સમાજ, એટલે તત્પુરુષ સમાસ આપણો જવાબ આવશે. ત્યાર પછી દુર્યોધન પ્રેષિત દૂત એક, દેખાવમાં ઘાતક દુષ્ટ છેક, કયો અલંકાર પૂછેલો છે આપણને? અહીંયા એક અને છેક જે બે અંત્યાનુપ્રાસ છે, એટલે આપણો અલંકાર આવશે અંત્યાનુપ્રાસ અલંકાર. ત્યારબાદ ગુરુ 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 છંદમાં આ પ્રકારની રચના કયા ગણની છે? તો બધા ગુરુ ગુરુ છે, તો માતારા એટલે મ ગણ. ત્યારબાદ આપેલા વાક્યમાં રેખાંકિત શબ્દ કયું કૃદંત દર્શાવે છે? દુનિયા નવી થતી જાય છે, થતી શબ્દ પૂછેલો છે, એટલે આપણો આન્સર આવશે વર્તમાન કૃદંત. ત્યાર પછી નીચેનામાંથી ભાવે વાક્ય ઓળખો. પાતળિયાથી લાડ લડાવાય છે, મુંજાલથી તિરસ્કાર ભર્યું હસાયું, ગોવિંદથી આંખ મીચાઈ ગઈ, તમારાથી દરરોજ ફરો કવાય છે. તો આમાં આન્સર આપણો આવશે બી. ત્યારબાદ નીચેનામાંથી કયો માત્રામેળ છંદ છે? માત્રામેળ છંદ પૂછેલો છે, તો દોહરો એ માત્રામેળ છે, બાકીના ત્રણેય અક્ષરમેળ છંદ છે. કયા શબ્દોની જોડણી ખોટી છે? તો યામિની સાચી છે, નિમંત્રણ સાચી છે, પ્રચલિત સાચી છે, સેવલેની ખોટી છે, એટલે આપણો આન્સર આવશે સેવલેની. ત્યારબાદ તન્વી શબ્દની સંધિ છૂટી પાડો. તનુ વત્તા ઈ. આપેલા વાક્યમાંથી રેખાંકિત શબ્દ કયું ક્રિયા વિશેષણ દર્શાવે છે? અમે છેલ્લે મંદિરમાં દર્શન કરવા ગયા. છેલ્લે શબ્દનું ક્રિયા વિશેષણ કયું દર્શાવે છે? છેલ્લે એટલે ક્રમવાચક શબ્દ છે આપણો, એટલે ક્રમવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. પછી કહેવતમાં ખૂટતો શબ્દ પૂરવાનો છે. કાળ જાય ને કેણી રે, એટલે આપણો જવાબ આવશે કેણી. ત્યાર પછી આપેલા વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. ચાર આપણને એક વાક્ય આપેલું છે, એમાંથી યોગ્ય વિરામ ચિહ્નો મૂકવાના છે. તો વર્ણ ચાર છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો આપણો આન્સર આવશે એ. ત્યારબાદ નીચેનામાંથી કયું વાક્ય નિપાતવાળું નથી? નથી પૂછેલું છે આપણે, એટલે આ જેમાં હોય વિશાળ જગ વિસ્તાર નથી એક જ માનવી, એટલે આ નિપાતવાળું છે. આજે તો આપણે છીએ નસીબદાર, તો છે એટલે આ નિપાતવાળું છે. અરુણાને નીરા પણ આવવાના છે, આ પણ નિપાતવાળું છે, એટલે આપણો આન્સર આવશે ડી, જેની અંદર કોઈ નિપાત શબ્દ નથી. ત્યારબાદ નીચેનામાંથી કયો શબ્દ દિવસનો સમાનાર્થી નથી? તો એનો આન્સર આવશે વસુ. ત્યારબાદ અહીંયા આપેલા ચાર શબ્દો શબ્દકોશ પ્રમાણે ગોઠવવાના છે, તો એનો આન્સર આવશે 2 1 3 4. ત્યાર પછી અત્યંત દીનપણે શરણે થવું રૂઢિપ્રયોગનો અર્થ. તો નેવાના પાણી મોભે ચડવા, નાક લીટી તાણવી, નાના મોંએ મોટી વાત, નસીબનું પાંદડું ફણવું. તો આનો આન્સર આવશે આપણો બી. ત્યાર પછી અંગ્રેજીના પ્રશ્નો છે, એમાં પ્રથમ છે આઈ ખાલી જગ્યા we should accept the offer. તો એનો આન્સર આવશે I think we should accept the offer. ત્યારબાદ do not waste your time, you may repent later on. Answer આવશે ડી. ત્યારબાદ નીચે જણાવેલ એકવચન બહુવચનની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? તો બોક્સ બોક્સીસ સાચું છે, સ્ટોરી સ્ટોરી સાચું છે, ઓક્સ ઓક્સન સાચું છે. તો આપણો આન્સર આવશે કાલ્ફ કાલ્ફ્સ. ત્યારબાદ ચેન્જ the voice active પેસિવનો પ્રશ્ન છે. Ramesh writes a letter to me. A letter was written to me by Ramesh. They will do it, it will be done by them. પહેલું ખોટું છે, એમાં વોઝ રિટન છે એટલે. ત્યાર પછી બીજું છે એ સાચું છે, એટલે ઓનલી ટુ is correct આપણો આન્સર આવશે. ત્યારબાદ study the transformation of the sentence. સેન્ટેન્સમાં થોડાક ફેરફાર કરેલા છે, એમાંથી કયા સાચા છે એ આપણે જોવાનું છે. તો આની અંદર આન્સર આવે છે ઓનલી ટુ is correct, કારણ કે આની અંદર પહેલાંમાં ખોટું છે, કુડ ન આવે, કેન હોય તો સાચું થાય, એટલે ટુ જવાબ આવશે. ત્યાર પછી આર્ટિફિશિયલ શબ્દનો વિરોધાર્થી શબ્દ પસંદ કરવાનો છે. આર્ટિફિશિયલ છે તો નેચરલ. પછી યોગ્ય સમાન શબ્દ, સિનોનિમ શબ્દ આપણે પસંદ કરવાનો છે. એલર્ટનો તો વોચફુલ, જોતા રહેવું. The grapes are નાવ ખાલી જગ્યા enough to be pick ripe. Ripe એટલે પાકી જવું, પાકી ગઈ છે દ્રાક્ષો કે જેથી એને ચૂંટી લેવી જોઈએ. ત્યાર પછી સાચી જોડણી શબ્દ સ્પેલિંગ કહેવાનો છે વિદેશીનો. વિદેશી એટલે ફોરેન, એ આપણો જવાબ આવશે. ત્યારબાદ શબ્દ સમૂહની અવેજીમાં એક શબ્દ પસંદ કરો. A list of business or subject to be considered at મીટિંગમાં જે આપણે મુદ્દાઓ હોય એનું લિસ્ટ એને શું કહેવાય? તો એજન્ડા કહેવામાં આવે છે. સી જવાબ આવશે આપણે એનો. ત્યારબાદ ગણિતના પ્રશ્નો છે, ડાયરેક્ટ આપણે જવાબ જોઈ લઈશું. 31મો પ્રશ્ન છે, એનો જવાબ આવશે સી. ત્યારબાદ બે આંકડાની સૌથી મોટા મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે? તો જવાબ આવશે 97. ત્યારબાદ 35ના વર્ગથી મળતી સંખ્યામાંથી 25ના વર્ગમાંથી મળતી સંખ્યા બાદ કરીએ તો શું જવાબ મળે? તો 600 જવાબ મળશે.
ત્યારબાદ 34મા પ્રશ્નનું સાદુરૂપ આવશો તો જવાબ આવશે 2. ત્યારબાદ 35મા પ્રશ્નનું સાદુરૂપ આવશો તો એનો આન્સર આવશે 6. 36મા પ્રશ્નમાં આવશે 6 મિનિટ. 37મા પ્રશ્નમાં 4000. 38મા પ્રશ્નનો આન્સર આવશે 50. પછી 39મા પ્રશ્નનો પણ 12 વર્ષ આવશે. 40મા પ્રશ્નનો જવાબ આવશે 315. ત્યારબાદ એક વિદ્યાર્થી 100 માર્ક્સના દરેક એવા 8 પેપરમાં 55% માર્ક્સ લાવે છે, 15% માર્ક્સ અંગ્રેજીમાં મેળવે છે. અંગ્રેજીમાં કેટલા માર્ક્સ હશે? તો આન્સર એનો આવશે 66. ત્યાર પછી 42મા પ્રશ્નમાં પણ બી જવાબ આવશે. ત્યારબાદ 43મા પ્રશ્નમાં આવશે 48 જવાબ આવશે આપણો. ત્યારબાદ જો કોઈ વર્તુળનો પરિઘ 176 મીટર હોય તો તે વર્તુળની ત્રિજ્યા કેટલી થાય? તો એમાં આપણો આન્સર આવશે 28 મીટર. ત્યારબાદ 45મા પ્રશ્નનો આન્સર આવશે 14.4 સેકન્ડ. ત્યારબાદ 46મો પ્રશ્ન છે, જેની અંદર આન્સર આવશે 31 કેજી. ત્યારબાદ ત્રણ મિત્રો ભાગીદારીનો પ્રશ્ન છે, તો એની અંદર આન્સર આવશે 1200 રૂપિયા. 48મો પ્રશ્ન છે, જેની અંદર આન્સર આવશે 12%. ત્યારબાદ 49મો પ્રશ્ન, જેની અંદર જવાબ આવશે એ 4500. અને નળ ટાંકીનો પ્રશ્ન છે, આમાં પ્રિન્ટિંગ મિસ્ટેક હોય છે કે 2 કલાક અને 3 કલાક પ્રશ્ન હોય તો 72 મિનિટ જવાબ આવે, 23 કલાક ને 3 કલાકમાં તો કોઈ આવે નહીં, એટલે આ રદ થશે. ત્યાર પછી ઇતિહાસના પ્રશ્ન આપણે જોઈશું. સિંધુ કુંડ સંસ્કૃતિના શોધાયેલા મહત્ત્વના સ્થળોમાંથી કયા સ્થળે ડોકયાર્ડ મળી આવેલું છે? તો બધાને ખબર હોય લોથલ. ત્યારબાદ મહાશિવરાત્રિના મેળામાં દિગંબર સાધુઓ કયા કુંડમાં શાહી સ્નાન કરે છે? તો મૃગી કુંડ. 1999માં ભારત રત્ન પુરસ્કાર સિતારવાદનમાં કોને આપવામાં આવ્યો હતો? તો પંડિત રવિશંકરને આવશે જવાબ આપણો. ત્યારબાદ તમાશા નીચેનામાંથી કઈ રાજ્યની નાટ્યકલા છે? તો આન્સર આવશે મહારાષ્ટ્ર. રાજા રામમોહન રાય કયા બંગાળી સમાચાર પત્રની શરૂઆત 1821માં કરી હતી? તો સંવાદ કૌમુદી. ત્યારબાદ હું જીવતો અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ ને આ પ્રતિજ્ઞા કયા ક્રાંતિકારી લીધી? તો ચંદ્રશેખર આઝાદ. ત્યારબાદ હર્ષવર્ધનના સમયમાં પ્રાચીન નાલંદા વિદ્યાપીઠના પ્રમુખ આચાર્ય કોણ હતા? તો શીલભદ્ર જવાબ આવશે આપણો. ત્યારબાદ સાબરમતી આશ્રમ ખાતે આવેલું મહાત્મા ગાંધીનું નિવાસ, તો હૃદયકુંજ. ત્યારબાદ જોડકા જોડો છે, એમાં કઈ ખોટી જોડ છે? તો પહેલી સાચી છે, બીજી સાચી છે, ત્રીજી ખોટી છે. આ કાથો જે ખેરના વૃક્ષમાંથી બને અને ટીમરૂના વૃક્ષમાંથી બીડી બને, એટલે આપણો જવાબ ડી આવશે, આજે ખોટી છે. ત્યારબાદ ગુજરાતનું એકમાત્ર ગેમ રિઝર્વ ક્યાં આવેલું છે? તો થોળ, મહેસાણા ખાતે. ગુજરાતમાં સૌથી ઓછી સાક્ષરતા ધરાવતો જિલ્લો દાહોદ. સાબરમતી નદી ખંભાતના અખાતમાં કઈ ખાડીમાં સમુદ્ર સંગમ પામે છે? તો કોપાલા ખાડીમાં અંત કરે છે. ભારતમાં બંધારણની સર્વોચ્ચ ન્યાયાલયનો સિદ્ધાંત કયા દેશ પાસેથી લેવામાં આવ્યો છે? તો અમેરિકા પાસેથી.
ત્યારબાદ વ્યક્તિગત સ્વતંત્રતાના રક્ષણ માટે ન્યાયાલય દ્વારા કઈ રીટ આપવામાં આવે છે? તો હેબિયસ કોર્પસ. ત્યારબાદ ભારતના સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતાની રક્ષા કરી તેને જાળવી રાખવી, આ શેમાં છે? તો મૂળભૂત ફરજોમાં આની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ રાજ્યની વિધાનસભાની 10મી અનુસૂચિ અંતર્ગત સભ્યોની ગેરલાયકાત કોણ નક્કી કરે છે? તો એમાં આવશે વિધાનસભાના અધ્યક્ષ, પક્ષ પલટા કાયદો. ત્યારબાદ ભારતના બંધારણની સંઘ સૂચિ અંતર્ગત કયો વિષય સમાવેશ થાય છે? સંઘ સરકારની છે એટલે એમાં આવશે વસ્તી ગણતરી. ત્યારબાદ નીચેના પૈકી કયા કરને બદલે જીએસટી લાગુ પડે છે? તો આની અંદર આવશે સેન્ટ્રલ એક્સાઇઝ, વાર્ષિક વેરો, સર્વિસ ટેક્સ, વેટ, એટલે ડી. ત્યારબાદ કાયમી ખાતા નંબર એટલે કે પાન કાર્ડમાં કેટલા આલ્ફાન્યુમેરિક કેરેક્ટર હોય છે? 10. મ્યુચ્યુઅલ ફંડ ઉપર કોનું નિયંત્રણ હોય છે? તો સેબીનું. ત્યારબાદ નીતિ આયોગના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર કોણ છે? તો આન્સર આવશે બીવીઆર સુબ્રમણ્યમ. અધ્યક્ષ પૂછ્યું હોય તો પ્રધાનમંત્રી. ખાદ્ય પદાર્થોનું ગુણવત્તાનું નિયંત્રણ કરતી સ્વૈચ્છિક સંસ્થા કઈ છે? ખાદ્ય પદાર્થોનું પૂછેલું છે એટલે એફપીઓ. ત્યારબાદ રુધિર જામી જવાની ક્રિયામાં મદદ કયા કણો કરે છે? તો ત્રાક કણો કરે છે. ત્યારબાદ કયો કોલસો સૌથી નિમ્ન કક્ષાનો અને ભૂખરા રંગનો કોલસો છે? તો પીટ કોલસો. નીચેનામાંથી કયું માનવ શરીરની શારીરિક સ્થિતિ અને સમતોલપણું જાળવવામાં મદદ કરે છે? તો લંબમજ્જા. ત્યારબાદ ઇલેક્ટ્રિક વાયરનું રેણ સોલ્ડરિંગ કરવામાં કઈ મિશ્ર ધાતુ વપરાય છે? તો લેડ અને ટીન, લેડ પ્લસ ટીન. ત્યારબાદ ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2023નો તાનારીરી એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો કંકના બેનર્જી, મોનિકા શાહ અને આરતી અંકલીકર, એટલે એ જવાબ આપણો આપશે. ત્યારબાદ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024ની 10મી આવૃત્તિની થીમ શું છે? તો એનો આન્સર છે ગેટવે ટુ the future. ત્યારબાદ ગુજરાતના કયા ગુજરાતી ખેલાડીએ હૈદરાબાદ ખાતે આયોજિત નેશનલ સ્વિમિંગ ચેમ્પિયનશિપ 2023ની ટ્રોફી જીતી હતી? તો માના પટેલ. ત્યારબાદ ભારત સરકાર દ્વારા સાયબર સુરક્ષા ક્ષેત્રે તાલીમ માટે કયું પોર્ટલ વિકસાવાયું છે? તો સીવાય ટ્રેન આ પોર્ટલ વિકસાવ્યું છે. ત્યારબાદ વાહન વ્યવહાર કમિશનરની કચેરી દ્વારા કયા કાર્યો કરવામાં આવે છે? વાહન વ્યવહાર એટલે આરટીઓ કચેરી દ્વારા લાયસન્સ, વાહનોની નોંધણી, પર્યાવરણ અપગ્રેડેશન, સરકાર માટે આવક વસૂલાત, ચારે ચાર કરવામાં આવે છે. ત્યારબાદ જિલ્લા નોંધણી અધિકારી અને સંબંધિત કોડની જોડીઓના કોડ નંબરની જોડીઓ પૈકી કઈ જોડી યોગ્ય નથી? તો આમાં આન્સર આવશે પંચમહાલ GJ 16, એ ભરૂચનું છે, પંચમહાલનું GJ 17 છે. ત્યાર પછી નીચેના પૈકી નિશાન શું બતાવે છે? તો આ નિશાન છે એ શું બતાવે છે? તો ડાબી બાજુ વાહન હાંકો. ત્યારબાદ ઓટોમોબાઈલ સસ્પેન્શનના સિસ્ટમમાં શાનો ઉપયોગ થાય છે? Torsion bar, leaf spring, coil spring. તો આનો આન્સર આવશે ઉપરોક્ત તમામ. નીચેના પૈકી ટ્રાન્સમિશન સિસ્ટમમાં કયો ભાગ કાર્યાન્વિત રહે છે? ક્લચ, ગિયરબોક્સ, યુનિવર્સલ જોઈન્ટ, ઉપરોક્ત બધા જ. ત્યાર પછી નીચેના પૈકી કયો ભાગ ટ્રાન્સમિશન સિસ્ટમનો ભાગ છે? ડિફરન્શિયલ, બ્રેક, એક્સિલેટર, આઘાત શોષક. તો આન્સર આવશે ડિફરન્શિયલ.
ત્યારબાદ નીચે પૈકી આઈસી એન્જિનનું સિલિન્ડર કયા પ્રકારનું હેડ ધરાવે છે? તો જવાબ આવશે એફ હેડ. રાહદારીઓ માટેના ક્રોસિંગ ઉપર રાહદારી રોડ ક્રોસ કરતા હોય ત્યારે તમે શું કરશો? તો આનો આન્સર આવશે વાહન ઊભું રાખીને રાહદારી રોડ કરે તેની રાહ જોઈશ. ત્યાર પછી સાંકડા નાળા પાસે તમે પહોંચ્યા છો અને સામેથી નાનું વાહન નાળામાં પ્રવેશેલ છે. નાળામાંથી બંને વાહનો એકી સાથે જઈ શકે તેમ નથી. આ સંજોગોમાં તમે શું કરશો? તો સામેનું વાહન પસાર થાય ત્યાં સુધી ઊભો રહીશ. આ આન્સર આપણો આવશે. ત્યાર પછી જે રસ્તાને વન વે તરીકે જાહેર કરેલ હોય ત્યારે રિવર્સમાં વાહન ચલાવવાની મનાઈ હોય વન વેમાં. ત્યાર પછી નીચેની સંજ્ઞા શું બતાવે છે? આમાં કદાચ મિસ્ટેક હોઈ શકે એટલે આ રદ થઈ શકે એમ છે. ત્યાર પછી આગળ જતા વાહનને કઈ બાજુથી ઓવરટેક કરી શકાય? તો આ આન્સરનો જવાબ આવશે આગળના વાહનની જમણી બાજુથી જ ઓવરટેક કરવામાં આવે છે. ત્યાર પછી જ્યારે ફાટક વગરના રેલવે ક્રોસિંગને વાહન સાથે ક્રોસ કરવાનું હોય ત્યારે રસ્તાની ડાબી બાજુએ વાહન ઊભું રાખી ટ્રેક ઉપર રેલવે આવે છે કે કેમ તે જોઈશ. ત્યાર પછી કાચા લાયસન્સની મુદત કેટલા સમયની હોય છે? તો 6 માસની. નીચેની નિશાની શું સંદેશ આપે છે? તો દેખાય છે યુટર્ન લેવાની મનાઈ છે. ત્યારબાદ રાત્રિ સમય દરમિયાન વાહન બંધ પડે અથવા બગડી જાય તો શું કરવાનું? તો યોગ્ય જગ્યાએ વાહન પાર્ક કરી પાર્કિંગ લાઇટ ચાલુ રાખવાની. ત્યાર પછી જ્યારે વાહનમાં પેટ્રોલ, ડીઝલ, ગેસ ભરતા હોય ત્યારે મોબાઈલ, ધૂમ્રપાનનો ઉપયોગ ન કરો. પેટ્રોલ પંપ પર આની સૂચના આપણને આપેલી જોવા મળે છે. તો મિત્રો, આ હતું ડ્રાઈવરનું પરીક્ષાનું પેપર. આશા રાખું છું તમે થોડીક મદદ મળી હશે આનાથી. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે અચૂકપણે શેર કરજો. ધન્યવાદ, thank you.